બેન, હું ભુજ શહેરના પ્રતિષ્ઠિત એરિયામાં રહું છું, પણ શું કરું, તોય આજે તમારી પાસે મારી ફરિયાદ લઈને આવી છું.
અરે અરે મણીબેન, તો બોલો બોલો, મને ઓળખ્યો? હું છું રામજીભાઈ. અને મને પણ આ શિક્ષકગણ આજે બધા ભેગા થયા છે ને, તો મારે પણ જરા દુખડા રોવા છે હો.
અરે રામજીભાઈ, તમે અહીંયા? તમને તે વળી શેનું દુઃખ?
બેન, હું આજે દાદા દાદી પાર્કમાં હમીરસરની ઠંડી હવા ખાવા માટે ગયો હતો અને હમીરસરની આસપાસના પર્યાવરણ એટલું તે ગંદુ, એટલો તે કચરો કે મારી આંખ ન ખૂંચે. જ્યાં જોઉં ત્યાં પ્લાસ્ટિકના રેપર, પૂજાના નામ પર લોકો જ્યાં ત્યાં પાણીમાં ખરાબ કરે, ફૂલો, નાળિયેર, શું ને શું તેમાં કચરો નાખે અને હમીરસરના પાણીની શોભા બગાડે. અરે એટલું જ નહીં, આ રામવાવ એના દિવાલો ઉપર જોયું છે? જાણે પોતાના પૂર્વજોની જાગીર હોય ને એમ એને નામ લખી લખીને પોતાના અમરત્વની નિશાનીઓ આપણા માટે મૂકતા જાય છે અને સ્થાનિક વિરાસતો અને સ્થાનિક પર્યાવરણને કેટલું બગાડે છે.
હા રામજીભાઈ, તમારી વાત તો સાવ સાચી છે. હમણાં વાવાઝોડું આવ્યું ત્યારે કેટલાય ઝાડ રસ્તા પર પડી ગયા હતા. આ બધા એમ જ કહે છે નગરપાલિકાવાળા આવી સફાઈ કરશે. તો શું આપણે આપણા નગરના નાગરિક નથી? આપણે પણ આપણા પર્યાવરણની જાળવણીમાં કંઈક કામ કરીએ. અરે તમને શું કહું, હમણાં હું હરિદ્વારની યાત્રા કરવા મારા ઘરેથી ગઈ હતી. ભુજ રેલવે સ્ટેશન જતી હતી તો ટ્રકોવાળે પોતાનો ઓવરલોડ ઢાળથી રસ્તાઓ એટલા ખરાબ કરી નાખ્યા છે કે મારા તો દીકરાની ગાડી પાણી ભરાયેલા ખાડામાં એવી તો ફસાઈ કે મારી બેન જતા જતા બચી ગઈ.
અરે રે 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 રે, શું વાત કરો છો? હા બેન, પણ હું આ તમારી વાતથી સહેમત તો છું હો. આપણું નગર.